સુરત ઓન્કોલોજી સેન્ટર દ્વારા વહેલા નિદાનને પ્રોત્સાહન આપવા ફ્રી સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનું આયોજન. સ્તન કેન્સર જાગૃતિ મહિનાના અવસરે દક્ષિણ ગુજરાતના સૌથી મોટા કેન્સર સંભાળ પ્રદાતા સુરત ઓન્કોલોજી સેન્ટર દ્વારા સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સીએમઈ હોલમાં આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ મહિલાઓના કેન્સરથી બચવાના પરિણામો સુધારવામાં તેમજ વહેલા નિદાન અને સમયસર હસ્તક્ષેપના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમમાં તમામ મહિલાઓ માટે ખુલ્લો હતો, જેમાં મફત થર્મોગ્રાફી, સ્તન સ્ક્રીનિંગ પરીક્ષણનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ દરેક પરીક્ષણની કિંમત 5000 રૂપિયા હતી, જેમાં સુરત ઓન્કોલોજી સેન્ટરની કેન્સર સ્ક્રીનિંગને વધુ સુલભ બનાવવા માટેની પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, ખાસ કરીને જેઓ અન્યથા નિવારણ આરોગ્ય સંભાળમાં નાણાકીય અથવા સામાજિક અવરોધોનો સામનો કરી શકે છે. આ કાર્યક્રમમાં બોલતા સુરત ઓન્કોલોજી સેન્ટરના મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર અંકિતા પટેલે જણાવ્યું હતું કે જાગૃતિ અને વહેલું નિદાન સ્તન કેન્સર સામે લડાઈમાં સૌથી મહત્વપૂર્ણ સાધન છે.
હેમલતાબેન દિલીપભાઈ નાયક છે. મને 3 વર્ષ પહેલાં બ્રેસ્ટ કેન્સર થયેલું. મેં સમયસર ટ્રીટમેન્ટ કરાવી, ઓપરેશન કરાવ્યું, કીમોથેરાપી લીધી અને રેગ્યુલર ચેકઅપ કરાવું છું, એટલે હવે મને સારું છે. હમણાં હું 6 મહિના કેનેડા ફરી આવી મારી બેબીના ત્યાં ત્યાં.
એટલે જેને આવું થાય એને શું તમે શું સંદેશો આપશો?
હા, એમ જ કહેવાનું કે ગભરાવાનું નહીં અને તમારે સમયસર દવાખાને જવાનું, ટ્રીટમેન્ટ કરાવવાની. તમે કોઈ પણ થેરાપી કંઈ પણ લો, એમાં એટલું બધું એ નથી. લોકો તમને ગભરાવે કે કીમોથેરાપી લેવાથી આમ થાય, આમ થાય, પણ એમાં જરા બી ગભરાવાની જરૂર નથી એમ. તો જો તમારો ફેમિલીનો સપોર્ટ હોય અને તમારું મનોબળ મજબૂત હોય તો તમને આ રોગમાંથી તમે બહાર આવી શકો છો.
मोनिका सिंह।
શું થયેલું હતું? કેટલા સમય પહેલા ટ્રીટમેન્ટ લીધી અને અત્યારે કેવું જીવન જીવો છો?
2024 में हुआ था ब्रेस्ट कैंसर। फिर है ना, डॉक्टर को बताना पड़ा तो फोर स्टेज तक पहुंच गया था कैंसर। फिर अपने निराली हॉस्पिटल जेएसएल मेहता ने ट्रीटमेंट किया था। जो बहुत सिचुएशन तो बहुत टफ थी, पर दवाई, ट्रीटमेंट, अच्छे डॉक्टर मिले तो अभी ठीक हो गया। एक साल हो गया ठीक है, अभी तक तो कोई प्रॉब्लम नहीं है।
अभी क्या संदेश दोगे आप?
मैं तो यही बोलूँगी कि कभी भी अपने ब्रेस्ट में कुछ भी हो तो उसे नज़रअंदाज तो बिल्कुल ना करें। छोटी छोटी चीज़ें अपने नज़रअंदाज करते आगे जाके बहुत दिक्कत है, जो मेरे साथ हुई है। नज़रअंदाज नहीं करना चाहिए। अपनी हेल्थ के लिए कभी भी केयरलेस नहीं होना चाहिए। मैं तो यही बोलूँगी सबसे।